હે કુદરત, કુદરત, તું ચમ આમ કર્યું? મારે કેને કોઈ જવાબ આલો કે ના આલો? એ મારી સાર બગડી ગઈ છે. અરે અરે, મારા ઢોરો ભૂસી મરી જવાના. હું કેટલા પૈસા લાવ્યો? અરે રે, અરે રે, હું કેને વાત કરું મારા દુઃખની? મારે આ ખેતરમાં બગડ્યું, પેલું ખેતર બગડ્યું. હું કીધું મગફળીમાં કોકને આલશું પૈસા, કે ના આલું? અરે રે ભગવાન, હું can can મારું લેણું ભર્યું, ખૂબ મારા થઈ ગયું. અરે રે, મારી વેદના કેને કહું?
ગગાભાઈના ઘરે જઈને આવ્યો. ગગાભાઈ તો ખેતરમાં રખડેલા છે. એટલે ગગાભાઈ ચમ આમ ફરો ખેતરમાં?
આવરા બાબરા ભાઈ, ઓય
આયા ચમ આમ ખેતરમાં ફરો છો?
તો પણ આ ખેતરમાં નુકસાન કેટલું છે
નુકસાન તો ઘણું છે તમારે.
તો શું કરું કહો? હું આ જોઈને મારથી નહીં, હું કરી રહી જ નહીં કહેતો. ખેતરમાં આખો દાડો બેહી રહ્યો એમ થાય છે મને.
તો ખેતરમાં બે હાટે શું થવાનું?
આ વરસાદ રે તો કોક હું આ ઓળ પાડું અને એમ
તો હવે હું મારી વાત ઉપર આવું છું.
શું
મારા પૈસા લાવો. તમારે નુકસાન તો ઘણું છે, પણ મારે મારા પૈસા જુએ જુએ ને જુએ. તમે ગમે તે કરો, મારે સમજવાનું કોઈ નહીં.
એટલે તમે સમજો.
તમે કેટલા વાયદા આલો છો?
મારે વાપરો જ ખરી, મારે દવાખાનું એક મકા એક મકા ઢોરાને સારી બધી હડી ગઈ, એક મકા મારા પેલા દુકાનવાળાને હાલવું, ભાઈ બિયારણવાળાને, ઢોરાને ખોણ ચેટ લાવવું, દૂધ
હા, એ બધું તમારી, મારે કોઈ જોવા નહીં ગગાભાઈ. મારે તો પૈસાથી, હું પૈસાનો ધણી, મારે પૈસા લાવો.
ના તમારું તમે એટલે સમજો.
હું સમજતો નહીં, મારે પૈસા તમારે મને આલો બસ. હું પૈસા લેવા આવ્યો છું, હવે હું પાછો નહીં દઉં ઘરે એમને. પૈસા લીધા વગર નહીં. લાવો પૈસા.
પણ હાલ હવે હું ચમચમ કરું, ચેટ લાવું?
ચમ બધું પલાળી રહ્યા તાર?
એ તો વરસાદના લીધે પલળ્યું હોય, શું કરવું?
તો હવે શું કરશો તમે બોલો? હાલવાના કે શું કરવાનું? કે વરી વાયદા?
ના ના, એક એ આટલો મહિનો ટકો પડા.
એક મહિનો હો, એક જ મહિનો, એક મહિનો થતા થતા હું આવી જઈશ તમારા ઘરે. પૈસા તમારે મને આલવા પડશે.
હા,
ગમે તેમ કરો, તમે વેસાઈ દો, મારે પૈસા જુએ જુએ ને જુએ.
સારું સારું, હા હા.
રેડી? હું જઉં છું હવે.
ભગવાન, આ ખેડૂતની વેદના કોણ સમજશે? અરે રે, મારા પગ કોમ કરતા નથી. એક રસ્તો છે મારે, મરી જુ તો બધું ના પટી જાય. અરે રે,
ચારનો મને બે મહિનાથી લલાવેલો હતો, પણ આજ પૈસા લીધા વગર ઊભું નહીં થાવ. ભલે આજે એને ગમે એ કરે. હો લાવો એ લોટો આલો રો, પોણી પાંચ પીધું, પેલા પૈસા આલો.
શું ડાયરેક્ટ આવ્યા પૈસા?
પૈસા તો મારા તરત હાલ તરત આ વ્યાજનું વ્યાજ છડી ગયું છે. કેટલા પૈસા છે આ તમારે?
વાત તમારી સાચી છે, પણ મારે મગફળી નુકસાન આવ્યું છે,
શું પણ આખા ગોમમાં નુકસાન જોતો જોતો આવ્યો, તમારે એકલા છે નુકસાન શું થાય?
પણ મારે દવાખાનું એક મકા હેડે છે.
મારે કશું નહીં હોય, મારે પૈસા જોવે એટલે જોવે.
વાત તમારી સાચી છે, પણ હું હાલ ચાયથી પૈસા લઈને આલું તમને.
તમે ગમે એ કરો, તમારે ગમે એ વેચી મારો, ગમે એ કરો, પણ મને આજ તમારે પૈસા હાલવા પડશે, હાલવા પડશે, હાલવા પડશે. રેડી?
પણ શું વેચું હાલ? શું પૈસાના પૈસા આવે એમ છે મારે?
તો તમારા ઘરને કલર વીઆઈપી થાય છે, બારીયું લખાય, આ દરવાજા તાળાય નવા થી, આ કુલર લા, એ પૈસા ક્યાં આવે છે બધા?
મારે પણ અમે મગફળી વાવી હતી કે એના અમે બાકી બધી વસ્તુ લાવી છે ને, હવે હું એ કલર વાળાની જ ક્યાંથી પૈસા આલ્યું?
હા,
મારે મગફળી નુકસાન ઘણું છે.
તમને તમ તો તમારે મગફળી નુકસાન હોય તો નુકસાન તો મારે શકે,
પણ તમારે તો ખાલી લખવાનું જ છે કે પેનથી.
પણ ના ચાલે. મારા પૈસા ખોટી બબે થવું નહીં કરું. રેડી?
તમે ના નાયણા નાયણા ભાઈ, તમે સમજો,
પૈસા આ જોશી એટલે જોશી. નાયણો ભાઈ તો ભાઈ હતા તાર તો તમારા પાસે આટલા વખત આયા નહીં, હવે આવ્યો, હવે નાયણો થઈને આવ્યો છે, પૈસા જોશી મારે.
આટલો આટલો ફેરો ખાલી સમય આલો તમે મને.
મેં તમને સમય તો આજથી મોડીને એક વર્ષ પહેલા આવ્યો હતો. રેડી? એટલે આજ મારા પૈસા, આજની તારીખમાં પૈસા જોશી જોશી જોશી.
પણ તમે સમજો એટલે મારે આ નુકસાન છે ખૂબ આ ફેરે.
પણ નુકસાન આખા ગોમમાં નુકસાન છે, બધે ક્યાં છે નુકસાન?
પણ આ આખા ગામમાં દવાખાનું નહીં હોય, મારે છે એકલા ને
દવાખાનું તો પણ ચિયાકને હારી નીતિ પૈસા આલો તો ભગવાન ઉપર વાળો રાજી રે. તમારે તો કોઈને હાલવાય નથી, કશું નહીં.
પૈસા મારે હાલવા, બધાને હાલવા છે.
પૈસા
આટલો ફેરો ખાલી ટાઈમ આલો તમે ગમે.
જો હું શું કહું, હું જેટલી ઘડા હારો એટલી ઘડા હારો, પછી ખાલી ખોટો બગાડીને પૈસો લેવો.
હા ના, આપણે બગાડવું નહીં, હું તમને હાથ જોડું છું. આટલો ફેરો
હાથ ના હાથ પૈસા એક ફાઈ જાય, પૈસા દોશી મારે, બીજું બધું જવા દો. પૈસા દોશી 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 મારે રે.
પણ ચિયા ચિયા કુવો ચિયા ચિયા કુવામાં ખોદો, ચિયા કુવો ખોદો હજુ
ગમે એ કરો પૈસા, હું આજ ગમે એ ખોદો, કૂવો ખોદો કે ગમે એ કરો,
આટલો ફેરો.
પૈસા લાય મારે જોવે પૈસા. આ તો તને થાપ છોડ છે, પણ હવે તને જીવતો ના રાખો, પૈસા જ મારે પેલા હેડ.
એ હું તમારો પગ ખોદું.
પગ ને પગ ને, અરે આ ચમ આમ કરે છે?
એ એ એ
પેલા ફેરે આવી રીતે કરીને મારા પૈસા નતો આલ્યો, હવે તારા પૈસા તું ઉપર તું વાભલ, મારી વાત ભાઈ, ગગા ગગા જોઈ હાથ નથી દોડા, મારી વાત ભાઈ, તું મારી વાત ભાઈ ભાઈ રે ઉભા રે, ઓમ તાજ માર હમો છોટો દા ના.
મને આટલો ફેરો, એ આટલો ફેરો મને તમે એ હું એ પૈસા એ હાથ જોડો, હાથ જોડો. આટલો આટલો ફેરો મને ખાલી જાતો કરો તમે મને ખાલી એ એ પણ મારે હું પૈસા આટલો આટલો ફેરો મને જાતો કરો.
હા, પગ પગ ખૂંદવા પૈસા મેં આલ્યા જ નહીં, પૈસા જોઈ એ નાટક નહીં કરે, પૈસા લાવો પેલા.
એ એ ઓમ એટલે પૈસા હારું આમ મત કરો. એ
ના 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 ના, પૈસા વાળો ઉભો હેડ જ નહીં નાયણો આજ ગતું
મારે વખો છે.
વખો આખા ગોમમાં વખો, પગે મત પડતું પડે.
હું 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 ઓલો પગ ખૂંદું, પગ ખૂંદું.
હા, પગે નહીં, અમારા મારે પગ નથી ખૂંદાવા.
આટલો આટલો ફેરો ખાલી મને જવા દે.
મેં પગ ખૂંદાવા પૈસા આલ્યા જ નહીં, તો પૈસા આલ ને પેલા બધું મેલ દાવા જે ઊંડા કુવા ગમે એ કઈ ગતું
પણ પૈસા હાલ હું ક્યાં લાવું? એ જાઓ, એ પૈસા, એ પૈસા હાથ જોડ, પગ ખૂંદું. એ એ એ એ એ એ પગ ખૂજું છે.
ઓમરા તું પૈસા લાવ પેલો સોના મને, પણ મારા પાસે વધારે આડી જવરા છે તને.
દાવા એ દાવા માર પાસે નહીં નથી.
તું પૈસા લાવ, કોક તને કોક કોક શું કહે, તું પૈસા લઈને આવ્યા.
હું હું પૈસા લઈ લ્યો, પોણી લ્યો.
પોણી મારે બાપા પોણી નથી પીવો, તું મેલતું હોય એટલે આ પોણી નહીં પીવું.
એ એ પોણી એ એ આટલો શું એ આટલો ફેરો ખાલી.
હા હા ગતું નહીં, મારા પૈસા તું લે.
હું હું હાથ જોડું તમને,
આટલો ફેરો તો અભલ શું કે કે શું કે હું તો અભલ
મારા પાસે પૈસા હાલ નહીં. હું હું બટાકા વાઈને પછી હાલી દઉં તમને.
બટાકા મારે બટાકા બટાકા વાયદો કરવો જ નહીં. તે બટાકામ તો બટાકામ તો મને રોતો જ કર્યો હતો, બટાકામ તો પૈસા લઈ ગયો હતો, અને ફેરથી બટાકા કે છે ના હા પૈસા જોઈ હાથ નહીં જોડા તું આમ હમરી તું ભરે
મારે દવા દવાખાનું હેડો. આટલો ફેરો, આટલો હાથ જોડું હાથ તો તમારો માણસે હોય સામનો.
મોણસે. અલ્યા આટલા વર્ષથી મોણસે હતી તો આવે શું કે ઢોરો શું?
આટલો આટલો ફેરો ખાલી.
ના હા પૈસા જોઈ.
એ નહીં મારે મારે હું મને કોઈ બિયારણ નથી હાલે એમ.
હવે તો એક વાત કહું ગગા, એટલો થાપી રહ્યો છું ને એમાં આખા ગામ છે ને તારા ખૂબ થાપ્યો છું.
હા આટલો ફેરો ખાલી મન ખાલી આટલો ચાન્સ હાલો એક જ દોન.
જો તને છેલ્લી વાર વોર્નિંગ આલીને જોશું, અઠવાડિયાની અંદર મારા પૈસા જોશી.
હા
અઠવાડિયાની અંદર પૈસા નહીં આલ્યા ને તો હાથ પગ કોણ નાક એકે હાજુ નહીં રાખો.
હમ
રેડી? અરે
આટલો ફેરો.
અને ભાઈ હું શું કહું, પૈસા ભાઈ વાપર્યો કે ના વાપર્યો? હા તો રેડી.
હું હવે શું કરું? હે કુદરત, હવે શું કરું? મારે હવે એક રસ્તો છે, મારે મરી જવું છે, બીજું કોઈ જીવવું નથી. હવે હું આટલા બધા પૈસા કેને કેને કર્યું? ઉઘરણિયા એક જાય ને બીજો આવે. હું ચે આ ભગવાન હજી ચેડો નથી મેલતો. મારી સારી હડે મગફળી. હું શામાંથી પૈસા ચી આ કુવામાંથી કાઢું? એ
મારું બેટું ગગા ભાઈને બગાડ ખૂબ શો પરો છે, પૈસા લેવા છે, પણ હવે જાતો તો આવું વાર થોડા ઘણા હાલે તો. ગગા ભાઈ, એ ગગા ભાઈ, ચમ આમ બેઠા હો? સુખ શાંતિ હો?
હોય
ચમ ભોય બેઠા છો? હે
અલ્યા શું, હું તો મારે નુકસાન ખૂબ છે. હું
મારું બેટું આ વરસાદ એવો પડ્યો છે, કમ ઓછી શું કરો? પેલા ફેરે પડ્યો તો એવો ને એવો બગાડવો, ને આ એ બગાડવો જ પડ્યો.
મારે ઉનાળે આખી મગફળી બાજરી બધું બગડ્યું.
હમ હમ
આ વરહાળે જો તમે જો આ સારના પૂળા બધા હડેરા છે, મગફળી હડેરી છે. હવે મારે તમારા જેવા માણસ પૈસા હાલવા હોય, હું ચમચમ લાવું, ક્યાંથી હાલું કરું?
વાત હાસી છે, કારણ કે આ તો હલકે ફેરે તો પણ બધાને બગાડ શો જ છે. વરસાદ પણ એવો ખરે ટાઈમે આવ્યો છે કે બગાડ ઘણો બધો થઈ ગયો.
ખૂબ મારે હોભળો, મારે ડોશી મોજી એક તો એ સાઈડમાં મારે દવાખાનું, પછી આ માગતાવાળાનો ભાઈ દુકાનવાળાને મારે બિયારણવાળાને હાલવા, પછી તમારા જેવા મોણા આવી એને કોઈક જવાબ તો હાલો કે ના હાલો?
વાત હાસી, વાત હાસી, વાત હાસી, વાત હાસી. હું આમ તો હાસું બોલું ને તો આ તો પૈસા સારું, પણ આ તારો આટલો બધો બગાડ દેશી ને હું કેમ કેમ માગવું? હું એમ જ વિચાર્યું કે માગવા જ કેવી રીતે, પણ હવે તારો આટલો બધો બગાડ થઈ ગયો છે, મગફળી બગડી, મતલબ બધું આ આ સિઝન પહેલાં સિઝને બગડી હતી, આ સિઝને બગડી છે, એટલે હવે આ બધો બગાડ તો તારા ખૂબ શોપરો છે. એમાં ઘરમાં દવાખાનું હેડે છે, તો હું સમજુ છું, વાંધો નહીં. આ તો હું આવ્યો તો કીધું હોય તો બરોબર છે, કોઈ વાંધો નહીં, પૈસા મારા પૈસાનું કોઈ ટેન્શન ના લેતો.
કુબેરભાઈ, પણ બધા તમારા જેવા મોણા ના હોય,
હા, વાત હાસી છે, પણ બધાને દેખાતું જ હશે કે આ બગાડ કેટલો શો છે.
બધા ના સમજે, બધા દયા દયાવાળા તમારા જેવા ના હોય.
ના ના, સમજ છે, સમજ છે, કશું વાંધો નહીં, હિંમત રાખો અને કોઈ વાંધો નહીં, જરૂર પડે પૈસાની મન કહેજો, બરોબર.
હું તો એટલું વિચારું છું હાલ કે મને જે ભગવાને દુઃખ આલ્યું છે ને એ બીજો કોઈ ના હાલે.
પણ એ તો દુઃખ અને પછી ભગવાન સુખે હાલે ને, એવું નહીં હોતું કે દુઃખનું દુઃખ હેડ્યું જાય.
પણ હું તો જો
મારે આ તમે મારે મારી પરિસ્થિતિ તમને નહીં ખબર કેવી હેડી છે. પહેલાં જે પાંચ વર્ષ પહેલાં કેવું હતું, તો ભગવાન દાડો હવે સારો લાવ્યો છે, તો તમારે આવશે. સહન શક્તિ રાખજો અને પૈસાની કોઈ જરૂર પડે મને કહેજો, બરોબર? થોડા ઘણી, બરોબર.
હા
હું હવે હાલ જાઉં છું, બરોબર? આવજો.
એ હા આવજો કુબેરભાઈ.
હા.
બધા જો આવું રીતે સમજી ને આ કુબેરભાઈ સમજ્યા એવું તો મારે કોઈ અવળું પગલું ભરવું ના પડે.
ચમડા હેડ્યા કુબેરા.
ઓહો કાનુ કાકા, હું આ ગગા પાસે ગયો તો તે પૈસા થોડાક માંગતો, કીધું લેતો આવું, પણ એને બધું બગડી ગયું છે. તે હાલ તો નિરાશ થઈને બેઠો હતો. મને કે બધું ધન બગડી ગયું, પૂળા બગડી ગયા, મગફળી બગડી ગઈ.
એટલે પણ તું આ વગર સિઝને પૈસા લેવા જો, સીઝન તને લેવા જેવી હતી.
એમ નથી મોડે કીધું ઓટો મારતા હોય મને આ તો કીધું પહેલથી કહેતો આવું, મને સિઝનમાં પૈસા હાલે, પણ હું પછી વળી દેશી બધું એને બગડી જ ગયું છે, કોઈ લીધું નહીં હતી. પૂળા પડ્યા એમને, મગફળી પડી છે એમને, ઝારના
શેના પૂળા હે? એટલે ઝારના પૂળા હોય હું તાચી રહ્યો હતો, મારે વેસાતી લેવી હતી, કીધું એના ટેકો થાય ને હું વડે લઈ દઉં, કીધું મોરે કોઈ મેં શોટ ને કીધું લઈ જાવ મારે, પણ આ ભગવાન તો કેવું કર્યું જોજો.
બધા હળી ગયા. હાલ તો એટલો ટેન્શનમાં છે ને તે મને તો ભાળીને દયા આવી ગઈ. હું તો તોય હોમેથી પૈસા માગતો તો એમ કીધું કીધું તારા જરૂર પડે ને તો મને કહેજે, હું પૈસા તને ટેકો કરી થોડા ઘણો.
ના ના, એ તો સારું છે. હું એ મારા પાસે હમણાં એક જગ્યાએ થવાનું છે, હું એ થોડા ઘણો ટેકો કર્યું, પણ તો હવે મારે ખેતરમાં નહીં જવું, પહેલાં એન પાસે મને જવા દો. તો તમે જઈને આવીએ તો પણ મારા હંકાત તો હડો.
હા હા, તમે ભેગા થતા હો. ઓ તમે ભેગા થતા હો, પણ હમણાં મને તો દેશી નથી જાતો એટલો આવે.
એટલે એ તો મને હેડો, હું ભેગો છું, આપણે બે જણા એને થોડોક દિલારો આલસ વળી એને જીવની શાંતિ રહે.
હેડો તો મારું બધું ખૂબ તકલીફ આવી છે.
તકલીફ તો હવે શું કરવાનું કોણ હવે આવી ગઈ તો આવી.
રસ્તો છે મારે આ ધોધનો હું ટૂંપો ખૂપરો તો બધી બળતરા મારે મટી જાય. પણ એ શું કરું,
એય એ ગગાભાઈ,
એ ભગવાન,
ચમ લ્યા રો એટલે
એ રોજ એમ છો લ્યા?
એટલે શું
ઊભો થા, ઊભો થા,
ઊભા થાવ,
કરું, મારે
સાઈડમાં
ઊભા થાવ, ઊભા થાવ.
મરવું છે. એટલે હવે
આવ્યો સાઈડમાં. શું છે તારે?
અલ્યા પણ ઊભા તો થો.
ચમ કોણ માગે છે ને બધું? શું ચારના વભરા કલાકથી વભરેલા છે અમે.
એટલે મને એક જણો આજ મારી ગયો.
કોણ મારીને ગયો હે?
એટલે
કોણ હતો
આવરા કરું કરા.
શાંતિ છે?
હા કુબેરભાઈ,
અને આ બધું શું છે આ બધું?
એટલે મને તો જીવવા એમ નહીં માણસો.
ચમ
વળી? કોણ?
બાબરો નાયણો બધા મારી
નાયણીઓ કેટલા માગે છે?
લાખ રૂપિયા મારા પાસે માગે,
લાખ રૂપિયા માગે છે એમ?
પણ એ તો ત્રણ વર્ષનો વ્યાજ ગોતે છે.
અલ્યા પણ એમ નથી, તમારે મને મેં કીધું તું તમને કે તમે એને એમ કહો કે કે મારે બધું બગડી ગયું છે, અને તોય છતાં તને તમને એટલો બધો દબાવ હાલતો હતો તો હું તમને કહી ગયો હતો કે થોડા ઘણા પૈસા તમારે જોતા હોય તો મને કહેજો.
પણ હું કેને કેને પૈસા ભરું?
તમારે ભરવાના ચેન ચેન છે,
મારે માથાના છે એટલા બધા પારકા છે.
તમારે ચેન ચેન ભરવાના છે.
એટલે કેન કેન ભરવાના છે?
મારે એક તો આ મગફળીના બિયારણવાળાના ખાતરવાળાના બાજી, દવાખાનાનું મહિને મહિને બિલ થાય, પછી મારે ખોણના સડે, આ ખેતરમાં નુકસાન, ટ્રેક્ટરવાળો માગે, હું કેને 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 પૈસા આલું? આ એક તો મારે દાગીના અડણા પડ્યા.
એટલે તો આપણે બે આવો થોડોક ટેકો કરો તારો, બીજું શું થાય?
મેં તો પહેલો કહી ગયો હતો.
મોણાને થોડોક આપણે દિલારો હાલે ને તો આપણા ભગવાન તો આપણનો ગણ કદી નહીં ભૂલે ને એ ગણ નહીં ભૂલે.
ના ના વાત હાચી,
તો ભગવાન આપણામાં ભગવાન એના લાખ આજે આપણે પાંચ લાખનો ભગવાન કામ કરશે ને ઘણું ધન થાય આપણે ખેતરમાં.
ના વાત હાચી છે. તો હું તો કહી ગયો હતો ને એને આપણે હિયારો આલી અને બોલાવો કે ના એને બરાબર કે
હા, તો હવે એક કામ કરો ને તમે તમે તારા નાયણા કેટલો વધારે કર્યો છે, કેટલો દાડિયા?
હા, નાયણો નાયણો અઠવાડિયાનો કઈ ગયો છે.
તો નાયણોને વળી આવે તો અમન બેન બોલાવજો, બરાબર?
હમ
એટલે અમે નાયણાને એક બે દાડા પૈસા થોડા ઘણા કરી આલ છે તો વળી સો મહિના બાર મહિના ટકી જાય એમ.
શેઠ અડધા કરી આલ છે, પચી પચી કરીને પસાય અને ભરશો
અને
તમે એને સમજાવશો?
એને સમજાવશે અમે.
અમે એને બધો આમ તો આદમીનો છોકરો છે ને તો
પણ ભલા મોણો આદમીનો છોકરો થઈને તું આવો પગલું ભરવા
અલ્યા પણ
મરવાનું કે
હેડ્યો હે એમ નથી.
એ હું ધાબી જો
વાત હાસી છે, પણ આદમીનો છોકરો થઈને તો આવા પગલા ખોટું પગલું ભરવા ના જવરાય, કારણ કે જવાબદારી હાલ ઘરની ક્યાંના ઉપર છે?
હવે
મારા ઉપર.
તો તમને કોક થશે તો ચેટલા ઘરનો પરિવારનો શું થાય?
હમ
શું થાય છે?
ઈયન કેટલો વખો પડશે, ઈયન કેટલા ઘરણીયા વખો પડાવશે? તમને જો આટલો વખો પડાવતા હોય અને આટલા હદે જાતા હોય તો ઈયન કેટલો વખો પડાવશે ચેડે?
સાચી વાત છે.
અને આ અમે તમારી માનવતા, તમારો મોકો આલ્યો છે સેવા, તમે અમને સેવા કરવાનો મોકો આલ્યો છે, પણ આ અમારા પૈસા તમારા જોડે ગમે તારે પૈસા થો તો અમારે પૈસા જોતા નહીં, પણ તમે કોઈક બીજા આવી તમારા જેવા પરિસ્થિતિનો કોઈ મોણા આપઘાત કરતો હોય તો એનો આવો ટેકો કરજો, એટલે મોણા
છોકરાનું શું થશે?
આમ સો ટકા સો સો ટકા હું હું
આપઘાત કરતા બસે,
હા વાત હાસી છે,
મારે મારે
બરાબર?
ના વાત હાસી છે,
પૈસો થઈ જાય ને કનુ કાકા,
એટલે આવી સેવા કરવાની છે.
થાશે જ, થઈ જાય ને થઈ જાય.
હે મારે પૈસો થાય ને તો હું મારી ગુડ જે પીડોય છે કે એને બધાને હું ટેકો કર્યો.
હા પણ નીતિ હારી રાખશે ને તો તારે પૈસા નહીં, તારે અમારા કરતા હારા દાડા આવશે.
બસ.
હા, નીતિ હારી રાખો.
હા અને મેન વસ્તુ શું છે ખબર છે? હવે પછી તું આવું પગલું નહીં ભરે, આ પગલું ભરતો નહીં.
ના નહીં પૂરો.
પૈસા મારા તારે નાયણાને બોલાવજે અઠવાડિયે, અમે પૈસા લઈને આવશે, ફોન કરજે, અમે કનુ કાકો બે ટેકો કરશે.
હા હા
અને બીજી વસ્તુ કે ગોડા આ તો શું કહેવાય, એક સિઝન બગડી છે, દસ સિઝન બગડે તો મરી જાય, મરે જાય, પ્રશ્નનો હલ થાય જ નહીં.
હા, માગવા વાળો ચેલના નહીં, ઘરના
પ્રશ્નનું સોલ્યુશન છે. તું
ના
ચેલનાની વાત
તું મરી
ના નહીં,
છોડવાના નથી.
જાય શું ચેટલા છોડી મળશે તો પછી મરવાનો કોઈ પ્રશ્નનો હલ જ નથી ને એમ.
ના નહીં છોડે.
મારું કહેવાનો મિનિંગ એ છે.
તો તમારું સારું થતું, તમે હાલ આયા. જો
હું તો લ્યા ખેતરમાં જાતો હતો ને,
મોડા જો મોડા પડ્યા હોત તો હું મરી જોત.
ના ના, એ તો ભગવાન બધાનું સારું જ કરશે.
એટલે ગોડા આવું ના બોલાય, ભગવાન બધાનું સારું કરે. આ તો તારા વાળી કોક હું એટલી ઘરની આડી આવી કે અમે બે ભેગા થઈ ગયા અને મને વાત કરી, કોઈ જાતા ગગા જોડે તો વળી તું તો અમે આવા તો તારે ચડી વાપરતા હતા, તું તો મરવાની વાતો કરતો હતો.
વાત હાચી.
પણ હવે જો આવું કોમ ના કરાય, કોકને દિલારો આલવાનો અને શરીરમાં આપણે હેમતને આમ બહુ ખમિયા રાખવી.
ના, હવે નહીં કહો.
યોગ ગાય બોલીને જતો રહે ને તો આપણે ખમિયા રાખવાની, બરાબર?
ના ના, હું ખૂબ ખમિયા રાખું છું.
ચેણા બાપના થઈને રહે તો લોકો ગામમાં કોઈક ઓળખશે, સુંદર બનાવવાની જરૂર જ નહીં.
અને એવું હોય તો તો થોડા થોડા પૈસા જ્યારે તારે પોકેટ થાય ને થોડા થોડા બધાને હાલતો રહેતી, કોઈ
હા,
સારું, હું આલ્યું. મારે પૈસા કોઈના પાડવા નથી, પણ માણસું મન ચીડી પડે એટલે મારે આવું પગલું ભરવું પડ્યું.
વાંધો નથી એમ. હમ કોઈ વાંધો નથી.
ના ના, હવે હારાવાના થઈ જાય.
હું શું કહું છું, જ્યારે આપણો સમય નબળો હોય ને ત્યારે બધું નબળું જ થાય છે.
હમ
એટલે જ્યારે તારો સમય સારો આવી જાય ને એ દાડે બધું ભગવાન ઓટોમેટિક સારું કરી નાખશે. હાલ તને ગગલો ગગલો કરતા હશે ને હું તો મારકુટે કરતા હશે, પછી તું ગગો ભઈએ થઈ જાય.
હા,
એટલે સમયની વાટ જોવાની છે અને મહેનત કરવાની છે. બાકી તું મરવાથી કોઈ પ્રશ્ન આ દુનિયામાં આજ સુધી એવો કોઈ પ્રશ્ન એવો છે જ નહીં કે મરવાથી હલાવે, અને કોઈ પ્રશ્ન એવો નથી કે જેનો સોલ્યુશન નથી આ દુનિયામાં.
ના, હવે હવે હું નહીં મળું.
બરોબર?
તો હવે અમે જ અને
સારું, તમારું સારું થાતું.
હા, આવજો અને યારો રાખજો.
નાયણીઓ અને કુબેરો આવે તો કહે છે કે
બરોબર?
હું હું તમને ડાયરેક્ટ ફોન કર્યો.
આવે ને તમારે એમ જ કહે કે કાલ કાલ તક હું તમને પૈસા મળી જાય, એમ જ કહે છે પૈસા મળી જાય તમારે.
હા,
હો, તો હેડો આપણે હવે.
હા, લેડો. બરોબર, આવજો.
એ હા, આવજો હો.
એ હા, ગભરાજો મત.
એ હા, એ હારું. આ બે જણા ભલા મોણા મારા જોડે આયા, જો ના આયા હોત તો આજ તો હું મરી જોત આપઘાત કરી. સારું થાતું બે મોણાનું, કનુ કાકો ને કુબેર ભાઈ બે. હે ભગવાન, તારા ઘરે દેર છે પણ અંધેર નથી. હે મારા બાપ.